તો વલસાડમાં આજે એક ઉમદા કામગીરી જોવા મળી. ફ્રી આઈ ચેકઅપ એટલે કે આંખની મફત સારવાર અને તપાસનો કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળ દ્વારા ઉમરગામ ટાઉન ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન થયું, જેમાં સ્થાનિક વિસ્તારના જરૂરિયાતમંદ લોકોને ઘર આંગણે નિષ્ણાંતોની સેવાનો લાભ મળી શકે તે માટે અતુલ ફાઉન્ડેશનના સહયોગથી ગાંધી સદન ખાતે ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા નયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળની સેવાભાવી સંસ્થાઓએ આ સેવા પૂરી પાડી હતી. આરએનસી હોસ્પિટલના વલસાડના ડોક્ટરો આ કેમ્પમાં જોડાઈ સુંદર કામગીરી કરી. તો ઉમરગામ નગરપાલિકા વિસ્તાર તેમજ આજુબાજુના વિસ્તારના ચારસોથી વધુ જરૂરિયાતમંદ દર્દીઓએ ફ્રી આઈ ચેકઅપ કેમ્પમાં નિષ્ણાંત ડોક્ટરની સેવાનો લાભ લીધો. મોતિયાના ઓપરેશનની જરૂર જણાય તેવા તમામ દર્દીઓને આરએનસી હોસ્પિટલ ખાતે મફત ઓપરેશન કરવામાં આવશે. તેમજ ફ્રી આઈ ચેકઅપ કેમ્પમાં સંસ્થા દ્વારા દર્દીઓને મફત ચશ્મા વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને તો મારે આજે એટલું કહેવાનું છે કે અહીંયા આજે ઓપીડી થઈ, ચારસો ને ઓગણચાલીસ ઓપીડી હતી પેશન્ટોની. તદુપરાંત સત્તર મોતિયાના કેસીસ હતા અને તદુપરાંત ત્રણસો ને ઓગણચાલીસ ચશ્માનું ફ્રી વિતરણ કરવામાં આવ્યું. આરએનસી આઈ હોસ્પિટલની એક ખાસિયત છે કે છેલ્લા એકસો ને ત્રણ વર્ષથી હંમેશા આઈના ઓપરેશન, આઈના કેટરેક્ટના ઓપરેશન કરવાના હોય કે પછી છે તે વધુ તપાસ કરવાની હોય અથવા કંઈ સ્પેશિયલાઇઝેશન માટે કોઈ બોમ્બેથી, સુરતથી ડૉક્ટરોને બોલાવવાના હોય, તો એ બધી વ્યવસ્થા આરએનસી કરે છે. અને આ ટોટલ જે કાર્ય થઈ રહ્યું છે એ તદ્દન ફ્રી છે, ફ્રી ઓફ કોસ્ટ. અને બેસ્ટ ઓફ my knowledge સિત્તેરથી એંસી કેટરેક્ટના ઓપરેશન દર વર્ષે થાય છે રોજ, અને દરરોજ થાય છે ઓપરેશન. અને બીજું, સુરતથી કે બરોડાથી ઉમરગામ સુધીમાં આવી સરસ વેલ ઇક્વિપ્ડ હોસ્પિટલ અને બેસ્ટ ઓપરેશન થિયેટર્સની સગવડ અહીંયા ઉપલબ્ધ છે.
અમારી નૈયા સાગર શક્તિ ઉત્કર્ષ મહિલા મંડળ સામાજિક સંસ્થા છે અને સમાજના વિકાસ માટે કામ કરતી છે અને ઉમરગામ ખાતે કાર્યરત છે. આજના દિવસે અમે આરએનસી ફ્રી આઈ હોસ્પિટલ valsad અને અતુલ ફાઉન્ડેશન ટ્રસ્ટ સાથે મળીને ફ્રી આઈ કેમ્પનું આયોજન કર્યું હતું. એમાં ચારસો ને ચાલીસ જેટલા લોકોએ, ઉમરગામ અને આજુબાજુના ગામોના લોકોએ ભાગ લીધો હતો. એમાં મોતિયાના ફ્રી ઓપરેશન, ચશ્માનું ફ્રી વિતરણ અને આંખોની ફ્રી ચેકઅપ એનું આમાં સમાવેશ કરવામાં આવ્યો હતો.